ધારાસભ્ય હેમંતભાઈ ખવા આપણી સાથે છે, તેમની સાથે વાત કરીએ. હેમંતભાઈ, આજે જે આમરણ ઉપવાસની જે વાત છે, તમને શું લાગે છે, સરેન્ડર થઈ જવું જોઈએ કે આ યોગ્ય છે?
આમરણાંત અનશન માટે એટલા માટે થઈને ઉતરે છે, પોલીસે જે પ્રમાણે નિર્દોષ ખેડૂતોની ધરપકડ કરી અને ખેડૂતો ઉપર જે બર્બરતા કરવામાં આવી છે. હું પરમ દિવસે જ બોટાદ કોર્ટ ખાતે હાજર હતો. અમારા રાજુભાઈ બોરખતરિયાના બંને હાથોમાં ફ્રેક્ચર થઈ ગયું છે, બંને હાથ ભાંગી ગયા છે, માથામાં ત્રણ ટાંકા આવ્યા છે. અનેક ખેડૂતો પગ ઉપર સરખા ચાલી પણ નથી શકતા, એટલી હદે એના ઉપર બર્બરતા કરવામાં આવી છે. ખેડૂતોને હું રૂબરૂ મળ્યો છું. ખેડૂતોએ વાત કરી કે અમને બાર કલાક સુધી પીવાનું પાણી નથી આપ્યું અને એક રૂમની અંદર પાસઠથી પણ વધારે અમે લોકો સરખી રીતે બેસી પણ ના શકીએ. આ રીતે જાણે આતંકવાદીઓ હોય આવું જે બર્બરતાપૂર્વકનું વર્તન પોલીસનું છે, એ વર્તનને ધ્યાને રાખી અને રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામે અહીં અનશન ઉપર બેસવાનું નક્કી કર્યું છે. અને રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ ઉપર કેસ હોય ને કદાચ એમને પોલીસ પકડી લે તો એમણે જે આ ખેડૂતો માટે થઈ અને હકના આંદોલનના મંડાણ કર્યા છે, આ ખેડૂતોને હક નહીં મળે ત્યાં સુધી આમ આદમી પાર્ટી છે એ આના માટે સતત ને સતત લડતી રહેશે. ગુજરાતના સમગ્ર એપીએમસીઓ, નાના મોટા ચારસોથી પણ વધારે માર્કેટિંગ યાર્ડો ગુજરાતમાં છે. આ દરેક માર્કેટિંગ યાર્ડ ખાતે આમ આદમી પાર્ટી જઈ અને ખેડૂતોને કડદામાંથી અને કડમાંથી છુટકારો નહીં મળે ત્યાં સુધી લડાઈ લડતી રહેશે.
ભાજપ અને કોંગ્રેસનું એવું કહેવું છે કે નેતાઓ તો ભાગી ગયા, ખેડૂતોને ભોગવવાનું આવ્યું.
તમે સમજી લ્યો, નેતાઓ ભાગ્યા હોય તો આજે આમરણાંત અનશન માટે બેસવા માટે અહીં ના આવે.
પણ તો ચોપડે ફરાર છે ને એવી વાત છે.
હું આપને ઘટના હું આપને હું આપને ઘટના સમજાવવા માગું છું. એકમાત્ર રાજુભાઈ બોરખતરિયા અમારા સૌરાષ્ટ્ર ઝોનના પ્રમુખ, પોલીસ પાસે ધરપકડ એમની થઈ ગઈ છે. એમણે કાલે કોર્ટમાં પણ કીધું છે, નામદાર કોર્ટ સમક્ષ પણ કીધું છે, એમના ઉપર અમાનુષી ત્રાસ ગુજારવામાં આવ્યો છે અને રાજુભાઈ બોરખતરિયાના બંને હાથ ભાંગી નાખવામાં આવ્યા ત્યાં સુધી એને મારવામાં આવ્યા છે. એમના માથામાં ત્રણ ટાંકા છે અને હજુ પણ એ હોસ્પિટલમાં દાખલ છે. જો Pravin Ram કે Raju Karapda ઘટના સ્થળે પકડાણા હોત તો આ ગુજરાત પોલીસ ભાજપને રાજી કરવા માટે થઈને એના ઉપર કેટલો ત્રાસ ગુજારત એ આપણે કલ્પના પણ ના કરી શકીએ. અને પોલીસે એમનું સ્ટેન્ડ કોર્ટમાં એવું લીધું કે આ લોકોને તો ઘટના સ્થળ ઉપર માર પડ્યો છે, અમે લોકઅપમાં લઈ આવ્યા પછી નથી માર્યા. પરંતુ રાજુભાઈ બોરખતરિયાએ જે પ્રમાણે નામદાર કોર્ટ સમક્ષ નિવેદન આપ્યું એમાં સ્પષ્ટપણે કીધું છે કે એક દિવસ સુધી મને અજાણી જગ્યાએ ગોંધી રાખવામાં આવ્યો છે અને મારા ઉપર બર્બરતાપૂર્વક બંને હાથ ફ્રેક્ચર થયા ત્યાં સુધી એમને પટ્ટાથી માર મારવામાં આવ્યો છે.
હજુ પણ કડદા પ્રથા ચાલુ છે, વિડીયો એવા પણ વાયરલ હજુ થઈ જ રહ્યા છે, તો પણ સોલ્યુશન તો હજુ આવ્યું નહીં. અને આ ખેડૂતો ઘણા બધા ધરપકડ થઈ જેલમાં છે, તો પછી એ બધાની તો દિવાળી બગડી.
નહીં, બધાની દિવાળી નહીં, ગુજરાતના ખેડૂતોની છેલ્લા ત્રીસ વર્ષથી આ ભારતીય જનતા પાર્ટી જ્યારથી શાસનમાં આવી ત્યારથી દિવાળી બગડતી રહી છે. આ એક દિવાળી બગડી એવું નથી, હજારો ખેડૂતોની, ગુજરાતના સમગ્ર ખેડૂતોની દિવાળી એન can પ્રકારે આ ભાજપ સરકાર બગાડી રહી છે. હજુ સુધી ટેકાના ભાવે ખરીદી ચાલુ નથી કરી. ખેડૂતના દીકરાઓને પણ ફટાકિયા ફોડવા હોય, મીઠાઈ ખાવી હોય, નવા કપડાં લેવા હોય, પરંતુ જે પ્રમાણે ટેકો લેટમાં ચાલુ કરવામાં આવે છે, એક પણ ખેડૂતની દિવાળી ક્યારેય સુધરતી નથી. આ બહુ સારી રીતે હું આપને કહું છું. પરંતુ ચોક્કસપણે પાસઠ ખેડૂતો જેલમાં છે. અમે પણ નક્કી કર્યું છે એ ખેડૂતના પરિવારની દિવાળી ના બગડે એના માટે થઈ અને એ દરેક ખેડૂતના ઘરે અમે જવાના છીએ અને એક પણ ખેડૂતના ઘરે આના માટે થઈને અવ્યવસ્થા ઊભી ના થાય એની જવાબદારી આમ આદમી પાર્ટી લે છે. અને હું બહુ જવાબદારીપૂર્વક કહું છું કે અમે એમના ઘરે જઈને એમની દિવાળીમાં જે કંઈ પણ અમારાથી મદદરૂપ થવાશે એ થવાની અમે કોશિશ કરશું. પરંતુ જે લોકોએ આ આ ઘટનાને અંજામ આપ્યો છે એ લોકોને જ્યાં સુધી અમે સાચું પોલીસ સમક્ષ નહીં આવે ત્યાં સુધી આ લડત અમારી ચાલુ રહેશે.
છેલ્લો પ્રશ્ન, જો આ લડત ચાલુ જ રાખવી હતી અને તમે કહ્યું કે ત્યાં કદાચ પોલીસ એમની ઉપર બર્બરતા કરત, પછી તો સરેન્ડર કરી શક્યા હોત ને? અનશનના અત્યારે તે અનશન કરવા આવશે ને, કારણ કે ફરાર છે એટલે સીધા ધરપકડ કરશે, સ્વાભાવિક છે.
તમે સમજો, પોલીસ સ્ટેશને પણ કદાચ જો એ હાજર થવા માટે ગયા હોય, એક સમગ્ર મીડિયાની સમક્ષ હાજર થવા પાછળનું એક મહત્ત્વનું કારણ એ છે કે Raju Karapda અને Pravin Ram સહી સલામત પોલીસ સ્ટેશને જાય છે. પોલીસે જે પાસઠ લોકો હાજર થયા ને એના ઉપર જે બર્બરતા કરી એમાં ક્યાંક ને ક્યાંક પોતાનો લૂલો બચાવ એવો કર્યો છે કે આંદોલનમાં આ લોકોને કોણે માર્યા એવું અમે ના કહી શકીએ, એ અમારા ધ્યાનમાં નથી. પોલીસે જે આવો તુચ્છ બચાવ કર્યો છે એટલે આવું જ સેમ Raju Karapda અને પ્રવીણ રામના કિસ્સામાં ના થાય એના માટે થઈ અને એ લોકો સમગ્ર મીડિયા સમક્ષ, તમે સમજી લો કોઈ એક પોલીસ સ્ટેશને હાજર થાય, અગાઉ પણ Raju કરપડાને દસ તારીખે રાતે જે ઘટના સ્થળેથી ઉપાડી લેવામાં આવ્યા, એના કહેવા મુજબ એને ત્રણ કલાક સુધી અજાણી જગ્યાએ રાખી દેવામાં આવ્યા અને ત્યારબાદ એમના ઘરે છોડવામાં આવ્યા. તો અગાઉ એમની સાથે ઘટના ઘટી ગઈ છે, એનું પુનરાવર્તન ના થાય એના માટે સમગ્ર મીડિયાની સમક્ષ અને આ મરણાંત અનશન અમે ગુજરાતના લોકોને પણ એ સંદેશ દેવા માગીએ છીએ કે અમે ક્યાંય ક્રિમિનલ એક્ટિવિટીમાં કે કોઈ આવી ઘટના ના થાય એવી જ વાત પર અમે છીએ. અમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણ મુજબ ચાલનારા અને શહીદે આઝમ ભગતસિંહની વિચારધારા સાથે જોડાયેલા લોકો છીએ, પણ અમે શાંતિમાં માનીએ છીએ અને શાંતિપૂર્વક રીતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન થાય એ વાતને અમે સમર્થન આપીએ છીએ. એટલા માટે આજે અમારું આમરણાંત અનશન ઉપવાસની અમારી જાહેરાત છે.
Thank you very much, તમે અમારી સાથે વાત કરી. તેમણે કહ્યું કે શા માટે Raju Karapda અને Pravin Ram સરેન્ડર નથી થયા, અત્યારે હાલ શા માટે મીડિયા સમક્ષ તેઓ સરેન્ડર કરશે તેવી વાત છે. આમ તો ઉપવાસની વાત હતી, પરંતુ હવે તેમણે કહ્યું કે મીડિયા સમક્ષ સરેન્ડર કરશે, કારણ કે જે પ્રકારનો પોલીસ બંદોબસ્ત છે લાગી પણ નથી રહ્યું કે આમરણ અનશન પર બેસી શકે અને પોલીસ ચોપડે જ્યારે ફરાર હોય તો સીધી ધરપકડ થાય તે સ્વાભાવિક છે. મને સાગર પટેલને રજા આપશો, મારી સાથે છે ધ્રુવ સોલંકી. નમસ્કાર.